હા,
એ શું કહે છે? બીમારી છે એવું કંઈક છે એવું કહે છે?
તો ફલાણાની છે ને પૂછડાની છે ને ઢીકડાની છે ને એવું કહેશે.
એટલે ગાય બીજાની છે એમ?
આ શું છે?
હમ
આ ગાય કોની છે? જેની હોય એની ફટાફટ ઉસકાવી લેજો, નકર પાછળથી ગૌશાળામાં વહી ગયા પછી કોઈ જવાબદારી રહેશે નહીં.
હા, બરાબર છે.
પાંચ દિવસ પહેલાંનો મેસેજ મોકલેલો છે આ ગાય.
હમ હમ આપણે kamrej થી વાત કરું, hrk હેલ્પમાંથી, NGOમાંથી. પેલી એક ગાય માટે કંઈ કમ્પ્લેન આવેલી છે તમારી પાસે? સાંભળો સાંભળો, હું શું કહું, હાલો કદાચ ગાડી ના હોય ને કોઈ વાંધો નહીં, હું NGO ચલાવું છું, hrk help, કદાચ તમને ખ્યાલ હશે. જો એવું હોય ને તો આપણે અહીંથી ક્યાંકથી ટેમ્પો ભાડે કરી લઈએ, અથવા આપણો ટેમ્પો છે અહીંયા મારા સોસાયટીમાં. તો સારું, કેમ કે આ વિષય મારા માટે નવો છે, સમજ્યા? હું તમને સપોર્ટ બધી રીતે કરું છેક સુધી, સાંજ સુધી. કાંઈ કાંઈ વાંધો નહીં, એક કામ કરો, તમે અહીંયા આવો, હું અહીંયા જ છું, આપણે જે થાય ને એ કરીએ, બરાબર? મારો પૂરો સહયોગ રહે તમને, ટેમ્પાની બેમ્પાની બધી વ્યવસ્થા હું કરી દઉં તમ તારે. પ્રથમ નજરે જોતા તો એવું લાગે છે કે કંઈક બીમારી છે, કેમ કે આખી હલે છે અને શ્વાસ જોરથી લે છે. હવે જે પાંસળા આવે એ પણ ક્લિયરલી દેખાય છે, એટલે લગભગ ઘણા દિવસથી ખાધું પણ નહીં હોય અથવા ઓછું ખાધું હશે. હવે કેમ કે ખ્યાલ નથી, આ વિષય તો આપણા માટે નવો છે, આપણે આ વધારે કામ નહીં કરતા, પણ એક મૂંગા પશુનો જીવ બચતો હોય તો આપણે ચોક્કસથી જે પણ થાય એ આપણે ટ્રાય કરીએ છીએ. આપણે આસપાસના લોકો સાથે પણ વાતચીત કરીએ કે પરિસ્થિતિ જાણીએ એમની શું છે, કે એમને કોઈએ ફોન કર્યો છે, કોઈની ગાય છે કે શું છે. બાકી આપણે આપણી રીતે જીવદયામાં તો ફોન કર્યો છે, એ લોકોનો આવે છે. કેટલા દિવસથી છે?
આ ચાર પાંચ દિવસ છે, આ ચોથો દિવસ છે લગભગ.
બેઠી જ છે.
એ અહીંયા બેઠી હતી, આ ગાડીમાં બેસી ગઈ હતી, ત્યાંથી ઊભી થવાની કોશિશ કરતા કરતા ત્યાં પૂગી, ઊભી નથી.
હમ ઊભી નથી થઈ શકતી. ખાય છે
ખાવા પીવાનું બધું, પાણી પાઈ છે, ખવડાવી છે, ખાય ફૂલ
આપણે, એટલે ખાઈ લે છે ને એમ? બરાબર, ખાય છે ટૂંકમાં, એટલે વાંધો નથી.
ખાય છે, એટલે ઊભી નથી થઈ શકતી, મતલબ આ બળ નથી
બીમારી હશે કાંઈક, કેમ કે
પાછળનો ઠાઠો છે ને, બીમાર બીમારી કાંઈ નથી, ખાવા પીવામાં એને ઓલું છે, ખાય ખવડાવો ને આગળ બે મહિના મહિનો દી ખાય ને એ થઈ જાય તૈયાર, કાંઈ વાંધો નથી બીજો.
હમ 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 શું નામ તમારું?
હિતેશભાઈ,
હિતેશભાઈ. પંકજભાઈ, ફોન બોન આવ્યો તો તમારી ઉપર કોઈનો કંઈ?
હા, ફોન બોન આવ્યો હતો, માલિક રબારી છે એનો.
હા,
માલિક રબારી ભરવા ન દે તો હું શું કરું?
શું કહે છે?
ના પાડતો હતો. પછી કાલે સાંજે પોલીસ સ્ટેશનમાં વાત કરાવી રબારી સાહેબ હારે, એ કે હું ફોન કરું છું ભાઈ.
હમ પાંચ દીતા આ રીતે હેરાન થાય.
આની પહેલાં તમારી પહેલાં કમ્પ્લેન આવી હતી, પણ આપણો નિયમ એવો છે, અહીંયા બધા લગભગ સમસ્ત દુકાન ઓળખે જ છે મને, પણ માલિકના જીવ ન ભરવા દે તો આમાં આપણે કંઈ બાંધવા બેઠા નથી, આપણે સેવા કરવા બેઠા નથી.
હા, બધા ઓળખે,
ચોવીસ વર્ષથી આપણે સેવા બજાવી છે.
બરાબર છે. મને એ જ થયું, કાલે રાત્રે ભાઈએ કીધું, મારા ભાઈ અહીંથી નીકળ્યો, મને કે આમ છે.
હમ
મેં કીધું આજની નાઇટ જોઈ લે, માલિક હશે કદાચ, તો મેં કીધું એ કરશે, જો ન થાય તો પછી આપણે સવાર જોઈએ. અત્યારે આવ્યા તો સેમ કન્ડિશન હતી. મને કે હવે કરવું જોશે, અને મારું આ બધું સેવાનું કામ છે, તો પછી મેં કીધું વાંધો નહીં, થાય તો કરીએ આપણે, શું વાંધો.
હમ
માલિકને ધ્યાન ના દેવું હોય તો પછી આ બીજો રસ્તો જ નથી ને કાંઈ.
પણ પાંચ પાંચ દિવસથી હા
જીવને મળવા મરવા તો ના દેવાનું હોય ને. એ શું કહે છે, બીમારી છે એવું કંઈક છે એવું કહે છે?
કે ફલાણાની છે ને પૂછડાની છે ને ઢીકડાની છે ને એવું કહેશે.
એટલે ગાય બીજાની છે એમ?
આ શું છે?
હમ
આ ગાય કોની છે? જેની હોય એની ફટાફટ ઉસકાવી લેજો, નકર પાછળથી ગૌશાળામાં વહી ગયા પછી કોઈ જવાબદારી રહેશે નહીં.
હા બરાબર છે.
પાંચ દિવસ પહેલાંનો મેસેજ મોકલેલો છે.
હમ હમ બરાબર છે.
આ ગાય છે.
હા,
આ ગઈકાલના વિડીયો બીજા ભાઈએ મોકલેલો.
ગઈકાલે અમે હતી ને ત્યાંની છે, ત્યાંનો વિડીયો છે. આપણી ગૌશાળા કઈ જગ્યાએ છે?
મારું ઉમરા વેલંજા ગોથાણમાં છે.
કેટલી ગૌ ગાયું છે ને?
અત્યારે ઓલરેડી પંચ્યાસી જીવ છે આ ગઈકાલે.
ઓહો, આ છ્યાસીમું થાય ને?
એટલે આને ડાયરેક્ટ હોસ્પિટલ બેસામણની મારી પાસે ક્યાં જગ્યા છે?
હમ હમ
જે આ પંચ્યાસી જીવ છે ને બધા હાલતા ચાલતા આને ખૂંદી નાખે અને સીધું હોસ્પિટલમાં મોકલવાનું છે પહેલાં.
હમ કઈ જગ્યાએ છે હોસ્પિટલ?
અહીંયા રાજ હોટલ અંત્રોલી.
લઈ લે એ લોકો.
બધી જવાબદારી મારી.
હાલો,
તમારી ગાડીમાંથી સીટેથી હેઠું નહીં ઉતરવાનું, ડ્રાઈવર સીટેથી, બરોબર?
બધી જગ્યાએ હું હારે, મારે કોઈ પ્રોબ્લેમ નથી, મારી પાસે બધું છે.
હા, તમારે કતલખાને લઈ જાવું તો તમારે બીક હોય, નિસ્વાર્થે સેવા જ કરો છો તો કોના બાપની બીક?
તમ તારે મારું ngo છે, જરાય નહીં. આપણે વિડીયો હોય કમ્પ્લીટ રીતે જો. એટલે જ મેં કર્યું, મેં કીધું આપણે કાંઈ બીવાન નથી થતું, ના પાડે તો સીધો ફોન નંબરમાં ફોન કરી દેવાનો છે,
હું ચોવીસ વર્ષથી પ્રભુ એકલો સેવા કરું છું, ચોવીસ વર્ષથી એકલો સેવા કરું છું, હજી કોઈ ગાડીવાળા નટવા નથી દીધો.
બસ. તે આપણે કોઈ ચિંતા નથી તમ તારે.
હાલો માણસો બોલાવી લો ને ગાડીને ઠાઠું મારો.
માણસ હિતેશભાઈ આવ્યા છે મારી પાસે, એમની પાસે લગભગ બે દિવસથી આ ગાય માટે કમ્પ્લેન આવી હતી અને આજે પણ મેં આવીને એમને જ ફોન કર્યો, એમણે મને બધી વાત કરી. શું આમને છે અને મતલબ શું તમારી સુધી આવ્યો હતો, તમે શું પ્રોસેસ કરી?
આ ગાય પાંચ દિવસ પહેલાં અમારી ઉપર કેસ આવેલો હતો. આનો માલિક રબારી છે અને એ લોકો અમને ગાય ફલાણાની છે, પૂછડાની છે એવી રીતની વાત કરીને ગાય અડવા ન દીધી. પછી ગઈકાલે આ ગાયની કમ્પ્લેન આવી તો અમે kamrej પોલીસ સ્ટેશન રબારી સાહેબને જાણ કરી અને kamrej પોલીસ સ્ટેશને રબારી સાહેબે એવું કીધું કે જે કોઈ પણ માલિક હોય તો એ માલિક ન લઈ જતો, તમે ગાય ઉપાડી લ્યો, સંપૂર્ણ જવાબદારી મારા તરફથી છે. કોઈ પણ રબારી મને હેરાન કરવા તમને આવે ગૌસેવકોને તો જવાબદારી મારી મારી પાસે મોકલી આપજો, ગાય ભરી લ્યો. એ કે
હા બરાબર છે. હવે આપણે એમને અત્યારે ક્યાં લઈ જવાની છે?
અત્યારે આપણે અંત્રોલી પાંજરાપુર સારવાર હોસ્પિટલ ખાતર ખસેડવામાં આવે છે.
ચાલો
અને આ ગા જીવે ત્યાં લગી ત્યાં ગૌશાળામાં રહેશે અને જે દી સદગતિ અવસાન પામે તે દી જેસીબી દ્વારા ખાડો ખોદાય એને દફનવિધિ કરવામાં આવશે. અને કોઈ પણને આપણે જીવ રૂવાડું ઉતારવા નથી દેતા ગાય ઉપરનું.
બરાબર. હા, રોડ પરથી લીધા પછી માલિકની કોઈ જવાબદારી રહેતી નથી. મારા માટે પણ મારા માટે પણ આ એક નવો જ કેસ છે, જે આપણે પ્રભુજીને જેમ આપણે રેસ્ક્યુ કરીએ છીએ, આજ એ જ વસ્તુ છે કે એક નિરાધાર પશુ આપણે કહી શકીએ અને એને લઈ જઈએ છીએ, એટલે માલિકની આના પછી કોઈ જાતની જવાબદારી રહેતી નથી અને એમનો કોઈ જાતનો હક હિસ્સો પણ રહેતો નથી. સેમ આ વસ્તુ આપણે પ્રભુજીમાં પણ હોય છે અને આ જીવદયામાં પણ આ જ વસ્તુ હોય છે. કાલ સવારે એવું થાય કે પશુ સાજું થઈ જાય પછી માલિક આવીને એમ કહે કે પશુ અમને આપી દો, તો એ કોઈ વસ્તુ થતી નથી અને સંપૂર્ણ જે પણ કાયદાકીય રીતે થાય છે એ જ આપણે કામ કરવાનું.
હવે અહીંથી પગ લઈ લો.
આ બે પગ પકડી લો ભાઈ, મારો ધક્કો, મારો હજી ધક્કો થોડો.
ફાઇનલી ગાયને આપણે ટેમ્પામાં લઈ લીધી, ચડાવી દીધી છે ખૂબ જ મુશ્કેલી સાથે અને લોકોના સાથ સપોર્ટથી ચડાવી દીધી છે. ઘણા લોકોને એમ થતું હશે કે તમે મૂંગા જીવને આ રીતે ચડાવો, પ્લસ કે ઘણા એમ કે તમે વિડીયો ઉતારો. બધી વસ્તુ તમને બતાવવા માટે કરતા હોઈએ છીએ. અને જીવ જ્યારે પોતાની રીતે હલનચલન નથી કરી શકતું, પ્રથમ પ્રાયોરિટી સાથે જે વસ્તુ મળે એના થકી જે થાય એ આપણે કરવાનું હોય છે. અને એ જ રીતે આજે ગાયને અત્યારે અમે ટેમ્પામાં લીધી છે અને હવે અહીંથી હોસ્પિટલ જઈએ છીએ. પણ સાથે સાથે રસ્તામાં બીજી અમને બે કમ્પ્લેન ભાઈને આવેલી છે, આપણે જય મોમાઈ જીવદયા ગ્રુપને, તો એ પણ આજે આપણે રેસ્ક્યુ કરી. અને આજે આપણે આપણો આખો દિવસ આજે આપણે ગૌ સેવામાં આપણે આપીએ છીએ. જે પણ તમારે આજના દિવસમાં જે પણ ગાય હોય, મેં એક kamrej ચોકડીએ પણ એક વાછરડું લગભગ એક્સિડન્ટમાં એક્સપાયર થયેલું જોયેલું છે.
ઓલરેડી પાંચ જીવ છે, પાંચ જીવ નવા ગામમાં પંચાયતમાં નંદી મહારાજ બીમાર, kamrej કુમકુમ રેસિડેન્સી પાસે એક નાનું બછડું છે અને એ કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા હાલ એને શરીરમાં મુક્ષની પહોંચી છે અને એક વાછડાનું ગળું કપાઈ ગયેલું છે. હાલ તમામ જીવોને ભરીને અને kamrej ચોકડી નીચે એક નંદી મહારાજ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા હાલ એને સદગતિ અવસાન પામેલા છે. એને પણ આજે દફનવિધિ કરવા લઈ જવાના છે ગૌશરણ જગ્યામાં. તો આ તમામ સેવા અમને ભાઈ તરફથી મળી છે આજ આખો દિવસ. તો અમારું કહેવું એવું છે, આવીનો આવો અમને સહકારને સપોર્ટ મળતો રહે તો અમે પાંચ જીવ વધારે બસાવી શકશું, એવું અમારું.
સો ટકા. લો, આ પતલી છે.
બાજુવાળા ભાઈનો ટેમ્પો છે, અમારા કામમાં રેગ્યુલર ચાલે છે.
ટિંચર બિંચર કઈ છે?
ઓહો યાર, બહુ વાગેલું છે.
જોઈ શકો છો મિત્ર, આ વાછડીને kamrej ગામ કુમકુમ રેસિડેન્સી પાસે હાલ એનું ગળું કપાઈ ગયેલું, જીવડા પણ એટલા છે.
એ બધું હોસ્પિટલ જઈને સારવાર થાય છે, હવે અઘરું છે.
અને આ વાછડીને kamrej ગામ કુમકુમ રેસિડેન્સી પાસે એક્સિડન્ટમાં પગ તૂટી ગયેલો છે, હાલ એ વાછડો છે.
વાગેલું છે, ગળું કપાઈ જ ગયું છે, ગળું આખું. ગળાની નીચેની જે આ ઝાલર છે ને, આ ઝાલર કપાઈ ગયેલી છે. જો રેસ્ક્યુ કરી લીધા છે અને હવે એમને લઈને જવાના છે હોસ્પિટલ, કેમ કે ત્રણેય બીમાર અવસ્થા છે. એકના પગ ઉપર કોઈ એક્સિડન્ટ કરીને લગભગ જતું રહેલું છે, રાત્રે રોડ પર બેઠા બેઠું હશે વાછરડું અને એના ઉપર કોઈ પગ ઉપર લગભગ ચડાવીને જતું રહ્યું છે. એક વાછરડાને ગળાની જે ઝાલર આવે કપાઈ ગઈ છે, એની અંદર જીવડા પડી ગયા છે. લગભગ દસ પંદર દિવસથી કપાઈ ગયેલું હશે, જેના લીધે એ થયું છે. અને જે પહેલી ગાય આપણે લીધી એ તો તમને ખ્યાલ જ છે, ઊભી નથી થઈ શકતી. તો ત્રણેયને રેસ્ક્યુ કર્યા છે, એમને હવે લઈને જઈએ છીએ આપણે પશુ હોસ્પિટલે. આને ડાયરેક્ટ પહેલાં કરવાનું છે કે પહેલાં આનું કરવાનું છે?
પેલા આનું કાલ રાત્રે
પ્રમદી રાત્રે
હાલ આ kamrej ચોકડી ઉપર જ એક્ઝેક્ટ આ વાછડાને કોઈ અજાણ્યા વાહન ચાલક માથે ચડાવતા હાલ એની ખોપરી પણ તોડી નાખેલી છે, જડબું, આગળના પગ પણ તોડી નાખેલા અને પ્લસ બીજા કે પાછળના પગ બંને તોડી નાખેલા, કડ પગ બધું તોડી નાખેલું છે. જોઈ શકો છો.
તમે
આને અમે નજીકની ગૌશાળાની જગ્યામાં દફન વિધિ કરવા લઈ જઈ રહ્યા છીએ. જોઈ શકો,
તમે એની કન્ડિશન જોવો, મગજ ફાટી ગયેલું છે, જોતા એક પગ તોડી તૂટી ગયો છે, પાછળના બંને પગ પણ તૂટી ગયા છે અને લગભગ ચોવીસ કલાકથી વધુ સમય થઈ ગયો એટલે લગભગ પેટમાં ગેસ પણ થઈ ગયો છે. કેમ કે ગઈકાલે મેં જ્યારે જોયું ને ત્યારે આ કન્ડિશન નહોતી.
જેસીબી આવ્યું,
જેસીબી આવી ગયું, જેસીબી વાળાને કહી દીધું છે ને, જેસીબી આવી ગયું છે, કેમ કે અમે આ આવતા પહેલા જેસીબીને ફોન કરી દીધો હતો, તો જેસીબી આવી ગયું છે. નજીકની જે પણ ગૌશાળા હોય, એમની જે જગ્યા હોય ત્યાં આપણે એમની દફન વિધિ કરાવીએ. પકડવું પડશે? ક્યાંથી પકડવું?
આગળના પગ પકડો.
kamrej બ્રિજ પાસે એ સરકારી જગ્યા છે અને ત્યાં આપણે એમની દફન વિધિ કરીએ છીએ. જેસીબી આવી ગયું, ખાડો ખોદી લે એટલે એમની જે વિધિ છે કરીને પછી આપણે બીજા પહેલાને લઈને આગળ જઈશું. જે આગળ બીજા ત્રણ જીવો જે આપણી પાસે છે એમને લઈને પછી આપણે હોસ્પિટલે જઈશું. અને આ ગઈકાલનું છે, હું ગઈકાલે ઘરેથી નીકળ્યો ત્યારે મેં જોયું હતું, પણ મને એમ હતું કે સર્કલ પર ગાયો હોય છે તો કોઈને કોઈ વ્યવસ્થા કરી દેશે, પણ આજ સુધી વ્યવસ્થા નહોતી થઈ, તો પછી મેં અને આ ભાઈએ જેસીબી બોલાવી અને વ્યવસ્થા કરાવી આપી.
હા બોલ. kamrej group Surat Kamrej. હાલ આ નંદી મહારાજને આપણે દફનવિધિ કરવામાં આવે છે. અને હાલ મિત્ર પ્રભુથી પ્રાર્થના એવી બે હાથ જોડી નમ્ર વિનંતી કે ભગવાન એના આત્માને શાંતિ આપે અને એના આત્માને મોક્ષ આપે એવી શાંતિ છે. જોઈ શકો છો મિત્ર. જય ગૌ માતા, જય ઠાકર, જય ગોપાલ.
તો મિત્રો તમે જોવો એ પ્રમાણે આપણે નંદી મહારાજની દફન વિધિ કરી દીધી છે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આ જીવને ભગવાન મોક્ષ પ્રાપ્ત કરે અને એમના આત્માને શાંતિ પ્રદાન કરે. બાકી આપણે જે બીજા ત્રણ જીવોને રેસ્ક્યુ કર્યા છે એમને આપણે હવે હોસ્પિટલે લઈ જઈએ. પડશે. ચાલવાની ઘણી કોશિશ કરે છે, પોતાની રીતે ઊભું થવાની પણ કોશિશ કરે છે, પણ નથી થઈ શકતી. એટલી ખબર નહીં કઈ રીતે આવી પરિસ્થિતિ થઈ ગઈ. લગભગ પાંચ દિવસથી એ જ જગ્યા ઉપર હતી અને અત્યારે અમે લોકો આ જે પણ હોસ્પિટલ છે ત્યાં અત્યારે લાવ્યા છીએ ત્રણેયને, આ ગાય, એમની સાથે બીજા જે પણ એક વાછડી અને એક વાછરો, તો એમને આપણે રેસ્ક્યુ કરીને અહીંયા હોસ્પિટલ ઉપર લાવ્યા છે. બાકી આગળની સારવાર અહીંયા થશે, તમે જોઈ લો એ પ્રમાણે અહીંયા ઘણા જ બીમાર ગાયો, વાછરડા, નંદી મહારાજ એ બધા અહીંયા છે અને ખૂબ સારી રીતે આ હોસ્પિટલ એમની સેવા પૂરી પાડે છે.
જય ગૌ માતા. મિત્ર, અમારી સંસ્થાનું નામ છે જય મોમાઈ જીવદયા ગૌ સેવા ગ્રુપ. Surat kamrej માં હાલ ચોવીસ વર્ષથી આ સેવા અમે બજાવી રહ્યા છીએ અને આવા પીડિત જીવ માટે જાહેર જનતામાં કહેવા આવે છે કે કંઈ પણ જગ્યાએ તમે ભાવો તો અમારો હેલ્પલાઇન નંબર છે છન્નું જીરો સત્તર એકત્રીસ ચારસો તેર. પ્લસ અમારી ગૌશાળા ઉમરા વેલંજા રોડ ગોથાણ ગામમાં ચાર હજાર ભાડામાં લગભગ એંશીથી પંચ્યાસી ગૌવંશની સેવા કરવામાં આવે છે. અને આવા પીડિત જીવ માટે તાત્કાલિક અમને જરૂર અમારા નંબર ઉપર ફરીથી રિપીટ કરું છું કે છન્નું જીરો સત્તર એકત્રીસ ચારસો તેર. Surat જિલ્લાની અંદર કંઈ પણ આવા ગૌ માતાઓ દુઃખી થતા હોય તો તરત તાત્કાલિક જાણ કરવી વિનંતી. જય ગૌ માતા, જય ઠાકર, જય ગોપાલ.